ભાજપના આગેવાનો ભલે એવું કહેતા હોય કે ક્ષત્રિય આંદોલન હોય કે આદિવાસીઓ હોય, અમને નડ્યા નથી, પણ ભાજપના જ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કબૂલ કર્યું, ના, અમને ક્ષત્રિયો અને આદિવાસીઓ નુકસાન કરી જશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. લોકસભાની ચૂંટણીમાં સમાંતર આંદોલન ચાલતા રહ્યા અને કેટલાક પ્રવાહો એવા બદલાયા કે જે અનઅપેક્ષિત હતા. છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મેળવનાર ભારતીય જનતા પાર્ટીની સફર જરા જુદી હતી, કારણ કે તેઓ આત્મશ્લાઘામાં રાચતા હતા અને અભિમાન પણ હતું, કારણ કે લાંબા સમયથી તેઓ સત્તામાં છે અને લોકસભામાં પણ ગુજરાતમાંથી છવ્વીસ બેઠકો મળતી હતી. પણ આ વખતે જરા વાતાવરણ જુદું હતું, અલગ અલગ આંદોલન ચાલતા હતા, ક્ષત્રિયોનું આંદોલન હતું અને ખાસ કરી mansukh vasava સામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જંગ માંડ્યો હતો. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી એવા દાવા અને એવા ભ્રમમાં હતી કે અમને ક્ષત્રિય હોય કે આદિવાસી હોય કોઈ નુકસાન કરી શકે નહીં. પણ હવે ચૂંટણી પૂરી થઈ છે, ચાર જૂને પરિણામ આવવાનું છે. તે પહેલાં ભારતીય જનતા પાર્ટીના આખા બોલા ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પત્રકાર સાથે વાત કરતા કહ્યું કે અમારી આશા, અમારી તૈયારી પાંચ લાખની લીડ મેળવવાની હતી. કોઈ માને કે ન માને, પણ હવે અમને ક્ષત્રિયો અને આદિવાસીઓ નડી ગયા છે. પહેલાં મનસુખ વસાવાએ શું કહ્યું તે જોઈ લો.
પાંચ લાખનો અમારો ટાર્ગેટ હતો અને પાંચ લાખના મતથી અમે સો ટકા જીતતા, પરંતુ રાજપૂત સમાજનું ફેક્ટર થોડું સામે આવ્યું અને બીજું આવ્યું થોડું ટ્રાઇબલ ફેક્ટર, કે જે આદિવાસી એકતા પરિષદ, કે જે અત્યાર સુધી બિન રાજકીય રીતના સંગઠન હતું, પણ એને સીધું આમ આદમી પાર્ટીને છેલ્લા દિવસોમાં એમને સમર્થન કર્યું અને એક કારણ જે બી હશે તે, પણ એના કારણે થોડું ટ્રાઇબલ વિસ્તારની અંદર એક આદિવાસી એકતા પરિષદના કારણે અમને થોડુંક નુકસાન ગયું, વધારે નહીં. પણ અમને જ્યારે ખબર પડી કે આદિવાસી એકતા પરિષદના લોકો આમ આદમી પાર્ટીનું કામ કરી રહ્યા છે, તો અમે પણ એમની રીતના એને એને કાઉન્ટર કરવા માટે બધા જ પ્રયત્નો કર્યા છે. પણ જે પાંચ લાખનો ટાર્ગેટ હતો એના તરીકે ત્રણ ની આસપાસ અમે જઈશું, પણ ત્રણ લાખથી નીચે તો નહીં જ જઈએ, ત્રણ લાખથી ઉપર હોઈશું.
તમે જોયું, મનસુખ વસાવાએ કહ્યું કે હા, સ્વીકાર કર્યો કે હા, અમને ક્ષત્રિયો અને આદિવાસીઓનું નુકસાન જશે, પણ તેમણે આશા પણ વ્યક્ત કરી કે અમારી જે પાંચ લાખની લીડ હતી તે લીડ નહીં આવે તો પણ જીત તો અમારી જ થશે.
પણ આદિવાસી અને ક્ષત્રિયો ભાજપની બાજી બગાડવામાં કામ કરી ગયા તેનો તેમણે સ્વીકાર કર્યો છે. તો આ જ પ્રકારની ઘટનાઓ તમને નવજીવન ન્યૂઝ ઉપર જોવા મળશે. ખાસ કરી રાજકીય વિશ્લેષણ સમજવા માટે, રાજકીય પ્રવાહ સમજવા માટે, બિટવીન the lines story જાણવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઇક કરો અને શેર કરો. મને અને મારા સાથી જયંતને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.